સુરત શહેર ઝોન બે પોલીસ દ્વારા ઉધના ભાટેના કોમ્યુનિટી હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું વ્યાજ ખોરાના ત્રાસ્તી બચવા માટે સુરત શહેર પોલીસ ઝોન બે દ્વારા લાભાર્થીઓને સુટેક્સ કો ઓપરેટિવ બેંક પાસેથી ઓછા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરી હતી સુરત પોલીસ અને સુટેક્સ બેંક દ્વારા વ્યાજ ખોરાના ચુંગલમાંથી બચવા માટે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને લોન આપવામાં આવી હતી બાવીસ લાભાર્થીઓને લોન સ્વરૂપે સુટેક્સ બેંક પાસેથી ચેક અપાવ્યા બાદ વ્યાજ ખોરાના ત્રાસથી બચવા માટે સુરત પોલીસના અધિકારીઓ દ્વારા તમામ લોકોને માહિતી આપી હતી ઇન્ડસ્ટ્રીયલ ના નો સહિત સુરત પોલીસના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે જેમાં વ્યાજખોરોથી લોકોનો બચાવવા માટે જે રીતે જો લોકો નાની-નાની સમસ્યાને લીધે જોએ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી એનાથી કેવી રીતે આલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સ્યુટેક્સ કોપરેટિવ બેંક જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલશ્યામ છે એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે કોઈ શાકભાજી વેચે છે કોઈ નાના ઝરીને કામ કરે છે કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાત મંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોમ અપ્લાય કરેલા છે જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે જે એના પર જો પૈસા મળશે જોઈએ મૂળ અપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર લે અને પાંચ લાખ દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે આ બે ચાર વર્ષોમાં એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી એના ધ્યાનમાં રાખીને કે આ લોકોના અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે આ આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેલાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે જો પૈસા મળી રહ્યા છે લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંક તરફથી આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ જેમાં મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક અંકુશ એના ઉપર લગાવી શકીએ છીએ જનરલી જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે ઘણા બધા કાગળો આપવા પડે એવું નથી આજે જો સિટેક્સ બેંક તરફ બહુ જ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા બહુ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે જેના લીધે કોઈ મનમાં આ નહીં વિચારો કે બેંક લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો ઘણા બધા જોએ તમે ગીરવી મૂકવા મળે એવા કંઈ નથી જોએ સિમ્પલિસ્ટ પ્રોસીજર છે આપ લોકો આવશો જોઈએ બસ છોટા મોટા જો ગેરંટી સાથે તમે બહુ નાની મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા પૈસા મળી જશે તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે એના કામ ધંધા બિઝનેસ કરો તમારે તો કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના જેના લીધે તમે આ વ્યાજખરોને ચંગુલ છે તમે દૂર રહી શકો મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપ થકી બીજા લોકો તક આ મેસેજ જાય જેથી બીજા લોકો બી આવનારા અમારા લોકોને જો લોન મેળ અથવા આ બેંકોમાં જાય અને નાની નાની રકમના આપણા લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે